પોષી પોષી પૂનમડી અગાશીએ રાંધ્યા અન્ન, ભાઈની બેન જમે કે રમે. હા, આપ સૌ સમજી જ ગયા હશો કે આજે હું પોષી પૂનમ વિશે જણાવવા જઈ રહી છું. આજના વિડીયોમાં આપણે જોશું કે નવા વર્ષની પહેલી પૂનમ ક્યારે છે, તેની તિથિ અને શુભ મુહૂર્ત ક્યારે છે, તેમજ તેનું શું મહત્વ છે, વ્રત કઈ રીતે કરવું, દાનમાં શું આપી શકાય, કયા દેવી દેવતાઓની ખાસ કરીને પૂજા કરાય, આ બધું જ જાણીશું. તો આખો વિડીયો જરૂર જોશો અને ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરશો. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. Bhakti-Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાનના સુંદર ચિત્રો સહિત પવિત્ર કથાઓ સાંભળવા માટે જરૂર સબસ્ક્રાઈબ કરો Bhakti-Katha channel. જો આપ આ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હિન્દુ ધર્મમાં પૂનમને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. પોષી પૂનમના દિવસે ચંદ્ર તેની સોળે કળાએ ખીલે છે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવું ખૂબ લાભકારક મનાય છે. પોષી પૂનમના દિવસે દાન, સ્નાન અને તપનો અનેરો મહિમા છે. વર્ષ બે હજાર છવ્વીસની પ્રથમ પૂનમ એ પોષી પૂનમ છે. પોષી પૂનમની તિથિ બે જાન્યુઆરી બે હજાર છવ્વીસ ને શુક્રવારના રોજ સાંજે છ અને ત્રેપન કલાકે શરૂ થશે. તેમજ પૂનમની તિથિ ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસ ને શનિવારે બપોરે ત્રણ અને બત્રીસ કલાકે સમાપ્ત થશે. આમ ઉગતી તિથિ મુજબ પોષી પૂનમનું વ્રત ત્રણ જાન્યુઆરીને શનિવારના રોજ રાખવામાં આવશે. આ દિવસે ચંદ્રોદયનો સમય સાંજે છ અને અગિયાર કલાકે છે. પોષી પૂનમ પર દાન અને સ્નાન માટે મુહૂર્ત ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસ ને શનિવારે સવારે પાંચ અને પચીસ કલાકથી છ અને વીસ કલાક સુધી રહેશે. આ સિવાય બપોરે બાર અને પાંચ કલાકથી બાર અને છેતાલીસ કલાક સુધી અભિજીત મુહૂર્ત દરમિયાન પણ દાન ધર્મનું કાર્ય કરી શકાય છે. ચાલો જોઈએ પોષી પૂનમનું વ્રત કઈ રીતે કરી શકાય છે. પોષી પૂનમના દિવસે સૂર્યોદય પહેલા જાગી સ્નાનાદિ કર્મ કરી સ્વચ્છ કપડાં પહેરવા, શક્ય હોય તો પવિત્ર નદી અથવા કુંડમાં સ્નાન કરી સૂર્યદેવને અર્ઘ્ય ચડાવી વ્રત અને ઉપવાસનો સંકલ્પ કરવો. સૂર્યદેવના મંત્રોનો જાપ કરવો. આ દિવસે ઉપવાસ કે ફળાહાર કરવો.
સાથે જ દાન દક્ષિણા આપવા અથવા એક બ્રાહ્મણને ભોજન કરાવી યથાશક્તિ દાન આપવું. આ દિવસે તલ અને ગોળના દાનને ઉત્તમ માનવામાં આવે છે. પોષી પૂનમના દિવસે સફેદ વસ્તુઓ જેવી કે દૂધ, ચોખા, ખાંડ, ચાંદી, સફેદ કપડાં વગેરે દાનમાં આપી શકાય છે. તેમજ પ્રસાદમાં ખીર ધરી શકાય છે. ઉપરાંત પોષ મહિનામાં ઠંડી પડતી હોવાથી જરૂરિયાતમંદ લોકોને ગરમ કપડાં, ધાબળા વગેરેનું દાન કરવું લાભકારી છે. આ ઉપરાંત ભોજન કે અન્ય જરૂરી સામગ્રીનું પણ દાન કરી શકાય છે. પોષી પૂનમનું વ્રત ખાસ કરીને બહેન દ્વારા ભાઈની સુખાકારી અને સમૃદ્ધિ માટે કરવામાં આવે છે. ગુજરાતમાં આ વ્રતનું ઘણું મહત્વ છે, જેમાં રોટલો કે ભાખરીની વચ્ચે નાનું કાણું પાડી બહેન તેમાંથી ચંદ્રના દર્શન કરી ભાઈને પૂછે છે કે પોષી પોષી પૂનમડી અગાસીએ રાંધ્યા અન્ન, ભાઈની બહેન જમે કે રમે? આ સમયે ભાઈ પણ બહેનને લાડથી જમી લેવાનું કહે છે. આમ સાંજે પૂનમના ચંદ્રના દર્શન કર્યા પછી બહેન જમે છે. પોષી પૂનમ બળેવના તહેવારની જેમ ભાઈ બહેનના સંબંધ વધુ મજબૂત બનાવે છે. પૂનમની તિથિ ભગવાન વિષ્ણુની ઉપાસના માટે શ્રેષ્ઠ ગણવામાં આવે છે. આ દિવસે શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરી શકાય છે, તેમજ સત્યનારાયણની કથા કરી શકાય છે. પોષી પૂનમના દિવસે મા અંબાનો પ્રાગટ્ય દિવસ છે. આ દિવસે સતી માતાના શરીરના એકાવન ટુકડાઓ પૃથ્વી પર જ્યાં જ્યાં પડ્યા તે એકાવન શક્તિપીઠો રચાઈ હતી. આ દિવસ માતા અંબાની ભક્તિ ઉપરાંત દુર્ગા સપ્તશતીના પાઠ માટે શ્રેષ્ઠ દિવસ છે. પોષ મહિનામાં આવતી શાકંભરી નવરાત્રી, જે પોષ સુદ આઠમથી શરૂ થઈ પોષી પૂનમે સમાપ્ત થાય છે. આમ આ દિવસ શાકંભરી નવરાત્રીનો અંતિમ દિવસ છે. પોષી પૂનમના દિવસે સૂર્ય અને ચંદ્રનો અદ્ભુત સંગમ થાય છે. આથી આ દિવસે સૂર્યદેવ અને ચંદ્રદેવ બંનેની પૂજા કરવાથી મનની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે.